જય માતાજી બધા મિત્રોને, રામ રામ મિત્રો. તો કેમ છો, મજામાં? તો મિત્રો, આજે આપણી એક ભેંસ ગાભણ છે, એ હું તમને દેખાડું, જે 4-5 દિવસ રહીને વિયાશે અને એ આપણા જ ફાર્મની છે અને આપણા જ પહેલાં એક જૂનું બુલ રાખેલો તો એ બુલની છે. તો મિત્રો, અત્યારે હાલ 4-5 દિવસની અંદર અંદર વિયાઈ જાય છે અને એ કઈ ભેંસની છે ખડેલી એ પણ હું તમને વિડીયોની અંદર જણાવીશ. તો જે કોઈ ભાઈ નવા આવ્યા તો એકવાર શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બધા લોકોને વિડીયો જોવાનો મોકો મળે. તો મિત્રો, આપણે વિડીયોની સ્ટાર્ટિંગ કરી, તો વિડીયો પૂરો જોજો અને વિડીયો સારો લાગે તો એક એવી સારી કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, આ ખડેલી છે, બીજો વેતર આવી વિયાશે. તો મિત્રો, એનું નામ છે મોર. હાલ અત્યારે બીજો વેતર ગાભણ છે. આગલા વખતે પણ મિત્રો આ ખડેલીની લગભગ પાડો હતો. આગલા વખતે આપણા ઘણા બધા બચ્ચા મરી ગયા હતા, એનામાં આનો બચ્ચો પણ લગભગ મરી ગયો હતો. તો મિત્રો, આ છે આપણી કુંડળ જે ભેંસ છે એની ખડેલી છે અને અત્યારે હાલ મિત્રો લાખિયા બુલથી ગાભણ છે. તો મિત્રો, લાખિયા બુલનો રિઝલ્ટ તો આવી ગયો છે, આપણે વિડીયોના માધ્યમથી નથી દેખાડ્યો. એનું કારણ છે કે મિત્રો, મેં વિચાર કર્યો હતો કે લાખિયા બુલનું રિઝલ્ટ એક મહિના પછી હું દેખાડીશ. તો મિત્રો, હવે આજે ખડેલીમાં આવશે રિઝલ્ટ એ પણ લાખિયાનું જ આવશે. અને આગળ એક બુલ આવ્યો છે, હવે કાલ પરમ દિવસમાં એક મહિનો એને પૂરો થશે, તો આપણે એનો પણ સ્પેશિયલી વિડીયો બનાવશું. અને મિત્રો, ખડેલીને હું અડર ક્વોલિટી દેખાડી દઉં. તો મિત્રો, સાઈડમાંથી પણ તમે જોઈ શકો છો, એકદમ સારી અડર ક્વોલિટી. હજી મિત્રો 4થી 5 દિવસ આરામથી લઈ લેશે. બાકી મિત્રો, સિંગ ક્વોલિટી તમારી નજરની સમક્ષ છે. થોડીક મિત્રો ભડકે છે એટલે વિડીયો બનાવવાની બરાબર રીતે મજા નહીં આવે, તેમ છતાં પણ હું મિત્રો કોશિશ કરીશ. અને મિત્રો, તમે રૂપ તો ખડેલીને જોઈ શકો છો, એકદમ રાઉન્ડ સિંગ અને સિંગની અંદર જે મિત્રો કોડી પણ છે. તો પાછળથી હું તમને અડર ક્વોલિટી એકવાર દેખાડી દઉં. મિત્રો, હજી 4-5 દિવસ આરામથી ખડેલી લઈ લેશે, તો એની અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. થોડીક મિત્રો ભડકાય છે એટલે બરાબર રીતે વિડીયો નથી બનાવવા આપતી. મિત્રો, જોવો છો તમે, એકદમ સારી અને આપણી કુંડળ ભેંસની. તો મિત્રો, કુંડળ ભેંસ તો તમે કદાચ આપણા વિડીયોના અંદર જોયેલી જ હશે, તેમ છતાં પણ કદાચ તમે ન જોયેલી હોય તો મિત્રો, પાણીની અંદર હશે તો હું તમને નહીં દેખાડી શકું, પાણીથી બહાર હશે તો હું તમને દેખાડવાની કોશિશ કરું. અને એની પાછળ પણ જે મિત્રો ભેંસો વિયાવાની છે એના પણ આપણે વિડીયો બનાવતા રહીશું. તો જે કોઈ ભાઈ નવા હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવી સારી સારી ભેંસો તમને જોવા મળતી રહે. બાકી મિત્રો, કોમેન્ટ કરજો એક સારી. તો તમે લોહી પાણી પણ જોઈ શકો છો, એકદમ સારી બનેલી.
મિત્રો, પહેલા વેતરની અંદર એણે એકદમ સારો દૂધ આપ્યો હતો. આપણે મિત્રો લાઈવ મિલ્કિંગ નથી કરાવી શકતા, તેનું કારણ છે કે મિત્રો ટાઈમિંગ નથી હોતી બિલકુલ, અને ડોવાઈમાં માણસો ઓછા છે. એના માટે આપણે લાઈવ મિલ્કિંગ કરાવવા જઈએ તો મિત્રો એક મોબાઈલ પકડવા માટે માણસ જોઈએ. અને આગલા વેતરની આપણે વાત કરીએ તો મિત્રો 12થી 13 લીટર બે ટાઈમનું દૂધ હતો અને આ વખતે પણ આશા છે કે 15 લીટર પ્લસ જવાની છે. અને મિત્રો, આપણા ફાર્મ ઉપર જે આગળ જૂનું એક બુલ રાખેલો હતો એની ખડેલી છે. તો એ બુલની આ પાસે પાંચ ખડેલી આવી અને પછી આપણે એ બુલ સેલ કર્યો હતો અને પાંચે પાંચ ભેંસોની મિત્રો પાંચ ખડેલી આવી હતી. તો હું એક એક કરીને તમને આગળ દેખાડીશ આ વિડીયોની અંદર અથવા તો જેવી ખડેલી તૈયાર થશે એ પ્રમાણે. તો મિત્રો, જે આની પાછળ ખડેલી જે તૈયાર થવાની છે એ હું તમને દેખાડું. એ પણ બીજા વેતરની છે અને એ પણ એ જ બુલની છે. તો મિત્રો, પાણીની અંદર હશે તો શક્યતા નથી, કારણ કે ભેંસો બધી પાણીની અંદર બેઠેલી છે. કદાચ જો બારે હશે તો હું વિડીયોના માધ્યમથી તમને દેખાડીશ. મિત્રો, તમે જોઈ શકો છો ભેંસો બધી પાણીની અંદર છે. કદાચ એ ખડેલી હશે પાણીની બારે તો હું તમને દેખાડવાની કોશિશ કરીશ. બાકી બધી આ ભેંસો આ બાજુ છે અને આ ખડેલી આપણી જે ગાભણ છે એ બારે છે. તો મિત્રો, એ જ બુલની છે ખડેલી, બીજો વેતર વિયાશે હાલ. એને પણ 15-20 દિવસનો જે ટાઈમ છે. તો એ પણ એક જ બુલની છે અને એવી સારી ખડેલી છે. એની પણ મિત્રો સિંગ ક્વોલિટી પણ એકદમ સારી છે. તો હું જાઉં છું મિત્રો ભેંસોની બાજુમાં, તો હશે ત્યાં કને તો હું તમને બરાબર રીતે દેખાડું. અને ખાસ એવી મિત્રો કોમેન્ટ કરજો કે આજનો વિડીયો તમને કેવો લાગ્યો. તમારી જેટલી કોમેન્ટ આવશે એટલો મિત્રો વિડીયો બનાવવાની વધારે મજા આવતી હોય છે, કારણ કે કોમેન્ટ ઉપર અમને પણ ખબર પડતી હોય છે કે મિત્રો તમને વિડીયો કેવા લાગે છે. વિડીયો સારા લાગે તો મિત્રો સારી કોમેન્ટ કરવાની, અથવા તો કંઈ પણ તમારે પૂછવું હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો. મારા પાસે જેવો ટાઈમિંગ હશે એવી રીતના હું તમને રિપ્લાય બધી કોમેન્ટના આપતો હોઉં છું. કદાચ કોઈક મિત્રને કોમેન્ટનો રિપ્લાય ન મળતો તો મિત્રો માથું ન લગાવતા, કારણ કે થોડુંક ટાઈમિંગને કારણે આપણે નથી કોમેન્ટનો રિપ્લાય આપી શકતા ને નથી મિત્રો પછી ઝાઝા વિડીયો બનાવી શકતા. અને આ વખતે મિત્રો કોશિશ કરીશ કે હું સારી સારી ભેંસોને તમને લાઈવ મિલ્કિંગ કરાવું, એટલે તમને બધાને પણ ખબર પડે કે આપણી ભેંસોની અંદર કેવો દૂધ છે. તો મિત્રો, લાખીઓ અને ભૂરો પણ તમે જોઈ શકો છો. તો હવે જે ખડેલી હું મિત્રો દેખાડીશ એ આપણા આ ભૂરામાંથી ગાભણ છે અને એ પણ બીજો વેતર ગાભણ છે. 15થી 20 દિવસની હજી વાર છે. તો ભૂરાને પણ તમે જોઈ શકો છો અને લાખિયાને પણ તમે જોઈ શકો છો.
અને લાખિયાનું રિઝલ્ટ મિત્રો આવી ગયું છે, એ હું તમને આગળ વિડીયોની અંદર દેખાડીશ. અને આગળ જે ગાભણ ભેંસ દેખાડી એ પણ લાખિયામાંથી ગાભણ હતી. અને હવે આ ભેંસ તમે જે જોઈ રહ્યા છો એ છે આપણા ભૂરા બુલથી ગાભણ. એની પર તમે હાઇટ, લંબાઈ, સિંગ ક્વોલિટી જુઓ, એકદમ સારી સિંગ ક્વોલિટી. થોડીક મિત્રો લોહી પાણીમાં નબળી રહી ગઈ છે, તેનું કારણ છે કે આટલો ટાઈમ સુધી મિત્રો આપણે એની ડોઈ કરેલી હતી, કારણ કે દૂધ મૂકતી ના હતી, તેના કારણે થોડીક વધારે નબળી પડી ગઈ. હજુ 15-20 દિવસની એને ટાઈમિંગ છે, ત્યાં સુધી મિત્રો બરાબર રીતે આપણે એને રિકવર કરી લેશું. મિત્રો, આગળ જે તમે ખડેલી જોઈ આપણી મોર, એ ખડેલી અને આ ખડેલી બંને એક જ બુલની છે. અને હજી પણ એ બુલમાંથી મિત્રો ત્રણ ખડેલી આપણા પાસે છે અલગ અલગ. તો એ જ્યારે પણ તૈયાર થશે એ પ્રમાણે આપણે દેખાડશું. બાકી મિત્રો, થોડીક વરસાદની સિઝન છે, અત્યારે ભેંસો પાણી ન પીવે અથવા તો ચરણમાં વધારે પૂરતો ધ્યાન ના આપતી હોય, તો તેના કારણે થોડીક નબળી પડી ગઈ છે. બાકી મિત્રો, આનો તો આખો દિવસ ઝઘડો ચાલુ જ હોય છે. હવે મિત્રો, આ વખતે આપણને ઘણી તકલીફ પડશે, કારણ કે હવે બંને બુલ આપણા એક સાથે નહીં લાગ પડે. તો મિત્રો, હમણાં હાલમાં આ બંનેના નાટક થોડાક વધારે થઈ ગયા છે અને હવે તો મિત્રો વધારે તકલીફ પડશે, કારણ કે હવે જે ભેંસો વિયાય છે એ મહિના દોઢ મહિનાની અંદર વરી પાછી ગરમીમાં આવશે ત્યારે બંને બુલ ખૂબ ઝઘડો કરશે. તો આપણે એક બુલને આપણા ફાર્મ ઉપર ઘરે બાંધવો પડશે. અલગ અલગ આપણે એને છૂટા મૂકશું. 15 દિવસ એક બુલ જશે, 15 દિવસ બીજો બુલ જશે, તો એવી જ રીતના કરવો પડશે, કારણ કે મિત્રો રિઝલ્ટ બંનેના સારા આવેલા છે. લાખિયાનું તો મિત્રો એક નંબર રિઝલ્ટ આવેલું છે, તો એ હું તમને વિડીયોની અંદર દેખાડીશ, પણ જ્યારે મને મોકો મળશે ત્યારે એ પ્રમાણે હું વિડીયો બનાવીશ. તો લાખિયાનું પણ આજથી મહિના દિવસ પહેલાં રિઝલ્ટ આવી ગયો છે અને એ વિડીયોની અંદર હું તમને દેખાડીશ. ઘણા મિત્રોની કોમેન્ટ પણ હતી કે લાખિયાનું રિઝલ્ટ ક્યારે આવશે. તો મિત્રો, લાખિયાનું રિઝલ્ટ એક તો આવી ગયું છે ને હવે હાલમાં 2-5 દિવસની અંદર લાખિયાનું રિઝલ્ટ આવશે. અને આ છે આપણી લાખી, જે આપણે ઢોરી લાખીઓ બુલ હતો એની છે. તો મિત્રો, એક સારી કોમેન્ટ કરી નાખજો લાખી માટે. બાકી તો બધી ભેંસો આ બાજુ છે. તેની પાછળ પણ મિત્રો આપણા પાસે 2 મહિના સુધી વિયાણ હાલશે. ઘણી બધી ભેંસો ગાભણ છે, વધારે પૂરતી લાખિયા બુલમાંથી ગાભણ છે. તેમ છતાં પણ મિત્રો ભૂરા બુલમાંથી પણ દસક ખડેલી ગાભણ છે, 10 ભેંસો જેવી. બાકી મિત્રો તમે જોઈ શકો છો. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એક સારી કોમેન્ટ કરી નાખજો. તો ફરી એક સારા વિડીયોની અંદર આપણે મળશું. તો બધા મિત્રોને જય માતાજી.